સુરત શહેર આમ આદમી પાર્ટી દ્વારા સુરત શહેર પોલીસ કમિશનરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં આમ આદમી પાર્ટીના નગરસેવકો સાથે થયેલી મારામારી બાબતે જવાબદાર પોલીસ અધિકારીઓ પર કાર્યવાહીની માંગ કરવામાં આવી છે. સુરત મહાનગરપાલિકા દ્વારા પુણા ગામ ખાતે તૈયાર કરવામાં આવેલી પચાસ બેડની હોસ્પિટલના લોકાર્પણ કાર્યક્રમ દરમિયાન આમ આદમી પાર્ટીના વિપક્ષ નેતા પાયલ સાકરિયા સહિત કોર્પોરેટરો ત્યાં પહોંચ્યા હતા, ત્યારે પોલીસે તેઓને ડિટેન કરી હજીરા પોલીસ મથકે લઈ જવામાં આવ્યા હતા. આ ઉપરાંત પોલીસે તેઓની સાથે ઝપાઝપી કરી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. આ મામલે આમ આદમી પાર્ટી દ્વારા પુણા પોલીસ મથકે વિરોધ પણ નોંધાવવામાં આવ્યો હતો. દરમિયાન આજે સુરત પોલીસ કમિશનર કચેરી ખાતે પહોંચી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
કરવા માટે આવ્યા છે કે આજથી ત્રણ દિવસ પહેલા, એટલે કે સત્તર સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ સાંજે લગભગ પાંચ વાગ્યાની આસપાસ સુરત મહાનગરપાલિકા સંચાલિત વરાછા ઝોન એમાં એક પચાસ બેડની હોસ્પિટલનો શુભારંભ થવા જઈ રહ્યો હતો. આ શુભારંભમાં અમારા તમામ નગરસેવકો અને વિપક્ષ નેતાને વ્યવસ્થા તંત્ર તરફથી, સુરત મહાનગરપાલિકાના માનનીય કમિશનર શ્રી તરફથી નિમંત્રણ હતું કે તમે પણ આ શુભારંભ પ્રસંગે હાજર રહેજો અને લોકોને આમાં જોડજો. એ ભાગરૂપે અમે ત્યાં ઉપસ્થિત રહ્યા, પરંતુ ભારતીય જનતા પાર્ટીથી આ સહન ન થયું. સહન એટલા માટે ન થયું કે અમારી આજથી સાડા ત્રણ વર્ષ પહેલા એક માંગ હતી, જે માંગ આજ સુધી અમે બુલંદતા સાથે ઉપાડીને રાખી કે સુરત શહેરમાં સરકાર તરફથી જે આરોગ્ય સુવિધાઓ મળવી જોઈએ, જે હોસ્પિટલ મળવી જોઈએ, હોસ્પિટલના જે બેડ મળવા જોઈએ મળતા નથી. એટલે સુરત શહેરના મહાનગરપાલિકાના નવે નવ ઝોનમાં ઓછામાં ઓછી સો બેડની હોસ્પિટલ બનવી જોઈએ અને એ હોસ્પિટલ ઓછામાં ઓછી સો બેડની બને એ અમારી માંગ હતી. છેલ્લે અંતે એવી એવી મંજૂરી આવી કે પચાસ પચાસ બેડની દરેક બે ઝોનમાં એક હોસ્પિટલ બનાવીએ અને એના ભાગરૂપે વરાછા ઝોન એમાં પુણા વિસ્તારમાં હેલ્થ સેન્ટરમાં એક પચાસ બેડની હોસ્પિટલ બનાવવામાં આવી. એનું નિર્માણ કાર્ય પૂરું થઈ ગયું. આજે પરમ દિવસે, બે દિવસ પહેલા એમનો શુભારંભ હતો અને શુભારંભમાં અમે જ્યારે ત્યાં ઉપસ્થિત રહ્યા તો ભાજપ શાસકોએ પોલીસ તંત્રને દબાણ કરી, એમના ઉપર ખૂબ મોટું દબાણ ઊભું કરી ભાજપના શાસકો અને ત્યાંના ધારાસભ્યશ્રીએ પોલીસ તંત્રનો દુરુપયોગ કરાવી અમારા નગરસેવકો, વિપક્ષ વિપક્ષ નેતાને જબરદસ્તીથી એમને ડિટેન કરી, ધરપકડ કરી, અટકાયત કરીને ડબ્બામાં ઘર્ષણ સાથે બેસાડી દીધા. આટલેથી પોલીસ અટકી નહીં. એમને શાસકોનું એટલું બધું દબાણ હતું કે અમારા નગરસેવકો ઉપર, અમારા વિપક્ષ નેતા ઉપર હાથાપાઈ કરવામાં આવી. દોઢ બે કલાક સુધી વાનમાં બેસાડી સુરત શહેરના અલગ અલગ વિસ્તારોમાં ભટકાવ્યા રાખ્યા. અમારા નગરસેવક, વિપક્ષ નેતાની તબિયત બગડી ગઈ એમ છતાં એમને હોસ્પિટલ લઈ જવાની તસ્તી પણ ન લીધી. નગરસેવકોએ, વિપક્ષ નેતાએ વારંવાર કીધું કે અમને પેટમાં દુખે છે, વોમિટ થાય છે, ઉલટી થાય છે, અમને હોસ્પિટલ લઈ જાઓ. એ એ ઘટનાને યાદ કરીએ તો આજે આપણને કંપારી છૂટી જાય.